રાપર પી જી વી સી એલ ના 18 કર્મચારીઓની માંગણી મુજબ બદલી થતા ભવ્ય વિદાય સમારોહ યોજાયો.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો છેલ્લા ઘણા સમયથી તમે વાંચ્યું હશે અખબારોમાં કે જિલ્લા પંચાયત અને લગભગ ખાતાઓમાં ઘણા બધા કામદારોને પોતાના વતનમાં મૂકી દેવામાં આવ્યા. એમાં આજે રાપર પીજીવીસીએલ દ્વારા કેટલાક કેટલાક કર્મચારીઓને આપણે અત્યારે મુક્ત કર્યા, 18 એકી સાથે. એટલે આજે પીજીવીસીએલના 18 કર્મચારીઓને જ્યારે મુક્ત કરવામાં આવ્યા છે ત્યારે ખાસ તો અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના મહામંત્રી શ્રી ચેતનસિંહજી રાઠોડ અને ગુજરાત રાજ્ય ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ માતા, વિક્રમભાઈ, મહિપતસિંહજીભાઈ અને રાપર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને પીજીવીસીએલથી વર્ષોથી જોડાયેલા વાલજીભાઈ વાવિયા છે મારી સાથે. ખાસ તો કર્મચારીઓ હમણાં જ આ બધાએ જેટલા જેટલા વક્તા આવ્યા એ તમામનો એક સૂર હતો કે જ્યારે માણસ વાગડમાં આવે ત્યારે રોતો રોતો જાય, પણ હું તો એનાથી એક આગળ હાલી કે જ્યારે માણસ વાગડમાં આવે ને ત્યારે એક તપેલી તાહરી અને તાહરો લઈને આવે અને જાય ત્યારે ગાડીઓ ભરીને જાય. આ એ વાગડ છે, દે એને દીકરા દઈ દે, નકર તમે સમજો છો. પણ અત્યારે મારી સાથે વાલજીભાઈ છે, બાપુ છે, ગોવિંદભાઈ છે. એટલે આપણે સૌ પ્રથમ મહામંત્રી શ્રી.
મારું નામ ગોપાલભાઈ માતા, અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘનો ઉપપ્રમુખ છું. મારી સાથે ચેતનસિંહભાઈ રાઠોડ અમારા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના મહામંત્રી છે. અમારા સૌના મોરબીય રાપરના આગેવાન અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ આદરણીય વાલજીભાઈ, અમારા અંજારના સર્કલ સેક્રેટરી ભાઈ શ્રી વિક્રમભાઈ, એવા જ અમારા ઉચ્ચ હોદ્દેદાર આદરણીય શ્રી મહાવીરસિંહભાઈ. આજે રાપર મધ્યે એક પરિવાર મિલનનો કાર્યક્રમ, જેમાં કચ્છમાંથી પોતાના માદરે વતન સૌરાષ્ટ્રમાં એ ભાવનગર, અમરેલી, બોટાદ વગેરે જગ્યાએ જુનિયર આસિસ્ટન્ટ, જુનિયર ઇજનેર વગેરે લોકોની જે એકસાથે સામૂહિક બદલી થઈ અને છૂટા થઈને જ્યારે વતનમાં જઈ રહ્યા છે ત્યારે એમણે જે અહીં કોઈ 2 વર્ષ, કોઈ 2.5 વર્ષ, કોઈ 5 વર્ષ નોકરી કરી અને આ ધરતીનું ઋણ ચૂકવવા માટે એક પરિવારનો કાર્યક્રમ રાખી અને એક કચ્છમાં નોકરી કરી યાદગાર એમને રહે એટલા માટે આજનો આ કાર્યક્રમ હતો. એમાં ઠેઠ ભાવનગરથી આપણી વચ્ચે ખાસ આ બધાને મળવા માટે ચેતનસિંહભાઈ અહીં ઉપસ્થિત રહ્યા એ બદલ હું ચેતનસિંહભાઈનો પણ આભાર વ્યક્ત કરું છું. અને આજે વતનમાં તમામ જે લોકો જઈ રહ્યા છે એમને જે કચ્છની સેવા કરી હતી અને અહીંયા જે નામના વાગડમાં વાગડ સૌથી આગળનું જે સૂત્ર સાર્થક આવા કર્મયોગીના લીધે આપણે કરી શક્યા છીએ. આપ જોતા હશો અત્યારે કે નાનું મોટું જીઈબીનો જૂનું આપણું જીવબું અત્યારનું પીજીવીસીએલનું કામ હોય એટલે એ સેવાડાના અમારા બાલાસરનો કર્મયોગી હોય કે આ બાજુ ક્યાંય એક નાની મોટી વાંઢમાં રાત્રે 2 વાગે પાવર સપ્લાય બંધ થાય તો અમારો કર્મયોગી રાત્રે 2 વાગે હાજર રહે અને જે અમારી કંપનીનું નામ વધાર્યું છે, અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘનું નામ વધાર્યું છે અને વતનમાં જઈ રહ્યા છે ત્યારે વતનમાં પણ જે રીતે અહીં વાગડમાં, રાપરમાં, ભચાઉમાં કામ કર્યું છે એવું વતનમાં કામ કરે એવી આજના પ્રસંગે હૃદયપૂર્વકની અમે એમને શુભેચ્છાઓ પાઠવી છે.
વાલજી કાકા, આ પ્રસંગે તમે જે મોમેન્ટોનું આયોજન કર્યું, અમે તમે મને 2-4 દી પહેલાં વાત કરી હતી, 18 18 કર્મચારીઓ, ખાસ તો 3 સબ ડિવિઝનમાંથી જ્યારે 18 કર્મચારીઓ રજા લેતા હોય એટલે ક્યાંક ને ક્યાંક કર્મચારીઓની ઘટ પણ થશે, શું કહેશો?
જો જે અહીંથી કર્મચારીઓ બદલીને જઈ રહ્યા છે એમને તો સ્વાભાવિક આનંદ હોય જ, પણ અમારી સાથે જે એજીવીકેએસ એટલે કે એક સૌથી વિદ્યુત બોર્ડના કર્મચારીઓનું યુનિયનના એક જેને કહેવાય માતબર યુનિયન છે, અને મને એ વાતનો ગર્વ છે કે એ યુનિયનના વડા વર્ષોથી વાસણભાઈ જેવા એક પીઠ આગેવાન જેને કહેવાય કે જેણે ખૂબ આ કર્મચારીઓ માટે ખૂબ જહેમત કરી છે. એટલે હું એમને મારા સ્પીચમાં પણ કહ્યું અને ફરી યાદ દોરાવું છું કે અમારો રાપર તાલુકો વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો છે. 3 સબ ડિવિઝનમાંથી એક સાથે 18 18 કર્મચારીઓની બદલી થતી હોય, એના પહેલાં પણ ઘણા બધા કર્મચારીઓની બદલી થઈ છે. એટલે પર્ટિક્યુલરલી બાલાસરનો ઉલ્લેખ કરું તો બાલાસર એક એવો દુર્ગમ એરિયા સબ ડિવિઝન છે કે જ્યાં કને હાલે 2 જુનિયર એન્જિનિયર અને એક ડેપ્યુટી એન્જિનિયર પણ છુટ્ટી ઉપર છે અને મોટા ભાગનો સ્ટાફ બદલીને ગયો છે. ત્યારે આ યુનિયનના વડાઓને વિનંતી કરીશ, એક રાપરના નાગરિક હોવાને નાતે, કંપનીના શુભચિંતક હોવાને નાતે, કે તાત્કાલિક આ સ્ટાફની નિમણૂક કરવામાં આવે જેથી કરીને પ્રજાને કોઈ અસુવિધા ન રહે. આપ જાણો છો તે પ્રમાણે માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહભાઈ હોય, માન્ય વાસણભાઈ હોય કે પ્રજાલક્ષી વહીવટ કરતી ગુજરાતની સરકાર હોય, એમને હું આ આપના માધ્યમથી કહેવા માગું છું કે અમારા વિસ્તારમાંથી તમે જે લોકોને વતનમાં બદલી કરી હતી એના માટે તમને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. પણ જે કર્મચારીઓની બદલી થઈ છે એ જગ્યાઓ તાત્કાલિક ભરાય જેથી કરીને પ્રજાને કોઈ અસુવિધા ઊભી ન થાય. વિશેષ કરીને વર્ષોથી પરિવાર એક જીઈબી પરિવાર સાથે જોડાયો છું, એટલે આજે મને એક આ કાર્યક્રમમાં, વિદાયના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે એમણે આગ્રહ કર્યો, હું ઉપસ્થિત રહ્યો. આ ગોપાલભાઈ તો અમારા જૂના મિત્ર છે. જ્યારે હું કોન્ટ્રાક્ટર લેતો ત્યારે એની પાપા પગલી હતી, શરૂઆત હતી. આજે તેઓ યુનિયન સાથે જોડાઈને એક બે જવાબદારીઓ નિભાવે છે. એક તો કોન્ટ્રાક્ટર એસોસિએશનના પણ તેઓ પ્રમુખ છે, એટલે કોન્ટ્રાક્ટરોની જે સમસ્યાઓ છે, કારણ કે મેં આ બધું એ કામ રાખ્યા છે એટલે મને ખબર છે કોન્ટ્રાક્ટરોની શું સમસ્યા હોય છે, એટલે એના માટે પણ ખૂબ જહેમત ઉઠાવે છે. અને આ કર્મચારીઓ માટે એમણે પોતાની સ્પીચમાં કહ્યું કે અમે સરકારશ્રીને ખાસ આજે ઘટતા કર્મચારીઓની જગ્યાઓ છે ભરવા માટે અમે વિનંતી કરશું. અને મને ખાતરી છે કે પ્રજાલક્ષી વહીવટ કરતું ગુજરાત વિદ્યુત બોર્ડ એટલે કે પીજીવીસીએલ અને ચારે કંપનીઓનું આપણું જે સરકારનું જે મહેકમ છે એમાં જે ઘટતી જગ્યાઓ માટે એમની મહેનત કામ આવશે અને ટૂંક સમયમાં માથે આપ જાણો છો ઉપર ચોમાસાની સિઝન છે અને ત્યારબાદ દિવાળીની સિઝન શરૂ થશે, એટલે સ્વાભાવિક છે કે વાગડમાં દિવાળી ઉપર પાકની મુખ્ય સિઝન હોય છે, એટલે ખેડૂતોને અનેક સમસ્યાઓ આવતી હોય છે, બોર્ડને પણ અનેક સમસ્યાઓ આવતી હોય, ત્યારે સ્ટાફ વગર આ વહીવટ ચાલે નહીં. એટલે સરકારનું ધ્યાન દોરવા માગું છું, ખાસ તો આ યુનિયનના વડાઓનું પણ ધ્યાન દોરવા માગું છું કે જે કાંઈ અહીં બાકીની જે ખાલી જગ્યાઓ છે એમાં તાત્કાલિક પોસ્ટિંગ મળે અને એક સુચારુ વહીવટ રહે, સરકારનું સારું લાગે અને લોકોને સારી સુવિધા મળે, એના માટે હું એમને વિનંતી કરું છું. તેઓ ભાવનગરથી બાપુ આવ્યા છે એટલે વર્ષોથી આ યુનિયનના હુંથી વાકેફ છું કે કેવી કેવી એના માટે કામ કરતા હોય છે. સ્વાભાવિક છે કે અત્યારે લોકોને સૌથી વધારે વિદ્યુતની જરૂર હોય છે, વીજ પ્રવાહની જરૂર હોય છે, ત્યારે એક અમારી જવાબદારી કંપનીની બની ગઈ છે. ત્યારે એક યુનિયનના વડા તરીકે તેઓ એ કર્મચારીઓના હિત માટે ખૂબ મહેનત કરે છે, એટલે એમને પણ ધન્યવાદ દઉં છું કે ઓફિસરો ભલે ના આવ્યા પણ તેઓ યુનિયનના બધા જ કર્મચારી પદાધિકારીઓ આવ્યા, એટલે એમનો વિશેષ કરીને વાગડમાં જ્યારે તેઓ પધાર્યા છે એક પરિવારને નાતે હું એમને ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તો દર્શક મિત્રો, હમણાં જ ગોપાલભાઈ, હમણાંની તમને હું વાત કરું, અમારી એક શાળા છે માલિયાસર 1, ત્યાં જ્યોતિગ્રામનો કોલ ભરાઈ ગયો. એટલે મેં એના કોન્ટ્રાક્ટરને, મને ત્યાંથી ફોન આવ્યો આચાર્યનો, મને કે ભાઈ કોલ ભરાઈ ગયો પણ હવે કામ નથી થતું. એટલે મેં અહીંયાના કોન્ટ્રાક્ટરને વાત કરી છે, મારા મિત્ર છે ધર્મેન્દ્ર સિંગારિયા, એને વાત કરી. મેં કીધું ભાઈ આ યાર 89 દીકરીઓનું 3 પ્રોજેક્ટર અને 15 કોમ્પ્યુટર, પણ આમ જ્યોતિગ્રામ લાઇટ વગર એ ચાલુ નહોતું થતું, પેસ ઉપાડતો જ નહોતો. સાહેબ, એ વ્યક્તિએ 4 દીમાં આખે આખા થાંભલા લાઇટ ત્યાં પહોંચડાવી, પાછા મને ફોટા મૂક્યા અને એના આચાર્યએ મને કીધું કે તમે યાર આ જે આ પીજીવીસીએલના જે અધિકારીઓ હોય, આ કોન્ટ્રાક્ટર છે, એને તેડી આવો, અમારે સન્માન કરવું. આ વાત મારે આજે વાલજી કાકાને કરવી હતી, પણ અનાયાસી મારા મગજમાં નીકળી ગયું. એટલે ક્યાંક ને ક્યાંક વાવાઝોડા વખતે વાલજી કાકા તમને ખ્યાલ હશે કે મેં બધાથી પહેલાં મેં લખ્યું હતું કે આખા વહીવટી તંત્રમાં જો કોઈની સારી કામગીરી હોય તો એ પીજીવીસીએલની છે. અને ભાઈ વાવાઝોડા પછી લગભગ હું માનું છું ત્યાં સુધી જી.
તમે જે વાત કરી એટલે મારા માટે તો ગૌરવની એવી બાબત છે કે બંને યુનિયન સાથે સંકળાયેલું કચ્છ સૌરાષ્ટ્ર પીજીવીસીએલ કોન્ટ્રાક્ટર એસોસિએશનનો પ્રમુખ છું અને અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘનો ઉપપ્રમુખ. તોકતેનું વાવાઝોડું ભાવનગરમાં બાપુના વિસ્તારમાં આવ્યું હતું. મિત્રો, ભૂતો નકા ભવિષ્ય આપણે કલ્પના નહોતી કરી એટલી નુકસાની થઈ હતી, પણ અમને ગૌરવ છે કે ટીમ વર્ક સાથે કામ કરીને 7 દિવસે જે 7 મહિના સુધી કામ ન થાય એ 7 દિવસે અમે ત્યાંના બધા ગામડા ચાલુ કર્યા હતા. 14 દિવસે તમામ ખેડૂતોના ખેતરે વીજળી પહોંચાડી હતી. 1 લાખથી વધારે પોલ પડી ગયા હતા. એ આ અમારું અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ હોય, પીજીવીસીએલ પરિવાર હોય કે અમારું કોન્ટ્રાક્ટર્સ હોય, એવું ને એવું કચ્છની અંદર બિફોરજોય વાવાઝોડું આવ્યું.
આપણા
મને બરાબર યાદ છે વાલજીભાઈ ત્યારે એ આખા પ્રોગ્રામમાં
નારાયણ સરોવરથી કરી અને આડેસર સુધી કાલાવેલી હતી. અમને ત્યારે એવી બીક હતી કે આ કચ્છમાં ક્યારે પાવર ચાલુ કરી શકશું, પણ ગૌરવ સાથે આજે કહી દઉં છું કે ત્યારે આપણા એમડી પ્રીતિ શર્મા એમડી હતા. સાહેબ, કચ્છને 72 કલાકમાં આ પરિવાર ભાવના સાથે આપણે ઝળહળતો કરી શક્યા હતા. એ ક્યારે કે આ અમારું અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ હોય કે કચ્છ સૌરાષ્ટ્રનું પીજીવીસીએલ કોન્ટ્રાક્ટર એસોસિએશન હોય કે પીજીવીસીએલ પરિવાર હોય, પરિવાર સાથે અમે કામ કરીએ છીએ એટલે અમે આ બધું કરી શકીએ છીએ. 72 કલાકમાં વીજળી, આજે આ બધાના ચહેરા ઉપર ખુશી આની છે કે અમને લોકોના ઘરે અંજવાળું કરવામાં અમને એક આનંદ આવે છે ને, એ આનંદ અમને એમ થાય કે અમારા ઘરે ભાગવત 7 દિવસની બેસાડી છે, એવું આનંદ અમે અનુભવ્યું.
શું કાકા, બિપરજોય વખતે તમે સતત પીજીવીસીએલમાં બેઠા હતા એ મને બરાબર યાદ છે.
હા, એ ત્યારે હું બોમ્બેથી સ્પેશિયલ આવ્યો હતો, કારણ કે આગાહી સરકારની 4-5 દિવસ પહેલાં હતી અને અમે અમારી ટીમ સાથે જીઈબીમાં બેસીને, અને મને ગર્વ છે કે જેવું સાયક્લોન બંધ થયું પછી અમે ત્રીજા કલાકે રાપર શહેરને વિદ્યુત પુરવઠો આપી શક્યા હતા. એના માટે ખરેખર ડેપ્યુટી એન્જિનિયર અને એના તમામ ટીમને આભાર છે કે આખી આખી રાત એમણે જહેમત ઉઠાવી અને એકદમ વોચ રાખ્યો અને જેવો સાયક્લોન બંધ થયો તાત્કાલિક રાપર શહેરને પૂરતો પાવર મળે એવી રીતની એમણે તાકીદ કરી હતી.
જી, તો દર્શક મિત્રો, આ તો પીજીવીસીએલના કર્મચારીઓનો વિદાય સમારંભનો પ્રોગ્રામ. ખાસ તો આજે અહીં જે ભાવનગરથી ચેતનસિંહજી પધાર્યા, બાપુ પધાર્યા, ગોપાલભાઈ માતા પધાર્યા, એટલે ક્યાંક ને ક્યાંક જે પીજીવીસીએલનું મેં તમને પહેલાં પણ કીધું કે પીજીવીસીએલની કામગીરી આ હોય ક્યાંક એવા થોડું ઘણું નાનું મોટું પણ ઠીક છે, તે છતાંય પણ આમાં જે એક સંઘ ભાવનાથી જે કામ થઈ રહ્યું છે ખરેખર સરાહનીય છે. કેમેરામેન રવિ ચૌહાણ સાથે Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.